રાજકોટ માટે રાહતના સમાચાર. વરસાદે વિરામ લેતા જનજીવન પૂર્વવત થવા તરફ છે. રેલનગરનો અંડરબ્રિજ ફરીથી શરૂ કરવામાં આવ્યો. માધાપર ચોકડી, રામાપીર ચોકડીએ પાણી ઓસરી ગયા છે. તંત્ર દ્વારા લોકોને સાવચેત રહેવા અપીલ કરવામાં આવી છે. રાજકોટમાં ધીરે ધીરે પાણી ઓસરવા લાગ્યા છે. આખી રાત અવિરત વરસાદ બાદ અત્યારે સવારે વરસાદ વિરામ લેતા હવે ધીરે ધીરે પાણી ઓસરી રહ્યા છે. જનજીવન પૂર્વવત થવા તરફ છે. રેલનગરનો અંડરબ્રિજ ફરીથી શરૂ કરવામાં આવ્યું તો માધાપર ચોકડી, રામાપીર ચોકડીએ પાણી ઓસરી ગયા છે. મોટાભાગના વિસ્તારોમાં હવે રાજકોટમાં પરિસ્થિતિ સામાન્ય બનવા તરફ છે. વરસાદી વાતાવરણને લઈને તંત્ર દ્વારા લોકોને સાવચેત રહેવા અપીલ કરવામાં આવી. મયુર અમારી સાથે જોડાઈ ગયા છે. મયુર, જે પ્રમાણે ગઈકાલે પરિસ્થિતિ હતી અને રાજકોટમાં જ્યાં વરસાદી પાણી ભરાયેલા હતા, પરંતુ હવે ધીરે ધીરે પાણી ઓસરી રહ્યા છે, ત્યારે લોકો માટે આ રાહતના સમાચાર.
પ્રીતિ, ચોક્કસ કહી શકાય કે રાજકોટવાસીઓ માટે રાહતના સમાચાર છે, કારણ કે સવારથી મેઘરાજા છે તેઓ માત્ર અત્યારે ફરફર વરસી રહ્યા છે. રાહતના સમાચાર એટલા માટે છે કારણ કે ત્રણ મોટા જે અંડરબ્રિજ હતા એમાંથી પાણી ખાલી કરી નાખવામાં આવ્યું છે. પરંતુ આ જે નજારો તમે જોઈ રહ્યા છો એ આજી નદીના પ્રવાહનો નજારો છે. આ ગઈકાલે વહેલી સવારથી બે કાંઠે નદી વહેતી હતી. અહીંયા આસપાસ આવતા તમામ લોકો છે તેમને તેમના પ્રવાહનો, એટલે આજી નદીના જે પ્રવાહનો જે પ્રચંડ પ્રવાહ છે એ લોકોને અહીંયા ખાસું એવું નુકસાન પહોંચાડ્યું હતું. આજી નદી અને ખાસ કરીને રામનાથ વિસ્તાર છે એના તટ વિસ્તારમાંથી લગભગ 1200 કરતાં વધુ લોકો છે તેમનું સ્થળાંતર કરાયું હતું. થોડી વાર પહેલા જ અહીંયા ડિપ્લોટ કરાયેલી આર્મીની જે ટુકડી છે ધાંગધ્રા યુનિટની એ અહીંયા આવી હતી અને તેમના જવાનોએ આખું નિરીક્ષણ કર્યું હતું. અહીંથી જો લોકોને ખસેડવા પડે તો કઈ રીતે ખસેડવા એ તમામ સ્થિતિ છે તેનો પરિસ્થિતિનો તાગ મેળવ્યો હતો. પરંતુ રાહત છે રાજકોટની અંદર કે અત્યારે મેઘરાજા છે તેઓ વિરામ લઈ રહ્યા છે, પરંતુ ઉપરવાસમાં ભારે વરસાદના કારણે આજી નદીનો પ્રવાહ છે, આજી નદીનો વેગ છે એટલા જ મોટા પ્રમાણની અંદર વહી રહ્યો છે અને એટલા માટે જ તકેદારીના ભાગરૂપે અહીંયા સુરક્ષા વ્યવસ્થા છે એ પણ ચાકચોબંધ કરવામાં આવી છે. સાથે જ અહીંયા પોલીસ છે એ પણ ડિપ્લોયડ કરી દેવામાં આવી છે. મહત્વની વાત એ છે કે રાજકોટના લલુડી વોકડી, જંગલેશ્વર સહિતના વિસ્તારો છે ત્યાં આર્મીની ટુકડી અને તેના જવાનો છે તે ફર્યા હતા અને હવે તે શહેરની અંદર અલગ અલગ જગ્યાએ ફરીને પરિસ્થિતિનો તાગ મેળવી રહ્યા છે. તો બીજી તરફ રાજકોટનું જનજીવન છે એ પણ આજથી ધબકતું થયું છે. દુકાનો, બજારો છે એ મોટા ભાગે આજે ખુલવા લાગશે, પરંતુ કેટલીક બજારો હજુ પણ જન્માષ્ટમીના તહેવારને લીધે બંધ રહેવાની છે. આપ આજે પુલ જોઈ રહ્યા છો એના પુલના લગભગ 7-8 ફૂટથી ગઈકાલે પાણી વહેતું હતું અને અત્યારે પાણીનો જે કચરો છે, આજી નદીનો કચરો છે એ આ પુલની અંદર છે. પુલની તમામે તમામ રેલિંગો પાણીના પ્રવાહના કારણે તૂટી ગઈ છે. બંને તરફ પોલીસ બેરિકેડ મૂકી દેવામાં આવ્યા છે. હાલ પરિસ્થિતિ છે તે કાબુની અંદર છે, પરંતુ કહી શકાય કે રાજકોટ માટે હજુ પણ 12થી 18 કલાક છે એના ઉપર તંત્રની અને સૌ કોઈની નજર રહેવાની છે.
બિલકુલ, આભાર મયુર તમામ વિગતો માટે.